હાય ફ્રેન્ડ્સ, kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સ્પેશિયલ મસાલા સાથે સાબુદાણાની ખીચડી. આ ખીચડીને તમે વ્રતમાં પણ ખાઈ શકો છો. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ આપણે લીલા ધાણા લેશું. તો લીલા ધાણાને આપણે આખા જ રાખવાના છે. તો 1 ઇંચ આપણે આદુનો ટુકડો લેશું, એક લીલું મરચું લેશું. તો લીલા મરચાંને કટ કરી લેશું અને લીલું લસણ લેશું. લીલા લસણની જગ્યાએ જો તમારે સૂકું લસણ લેવું હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો એક મીડિયમ સાઈઝનું બટેટું લેશું, તેને આપણે છાલ કાઢી અને કટ કરી લેશું. સ્પેશિયલ મસાલો બનાવવા માટે 1 ચમચી આપણે સૂકા ધાણા લેશું, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી જીરું, તો લવિંગ અને બ્લેક મરી લીધા છે. અડધી વાટકી આપણે શેકેલી સિંગનો ભૂકો લેશું અને સાબુદાણાને વઘારવા માટે આપણે 1 ચમચી જીરું લેશું. તો આપણે તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે એક વાટકી સાબુદાણા લેશું. તો સાબુદાણાને પાણીમાં અડધી કલાક સુધી પલાળી દેશું. તો શેકેલી સિંગનો ભૂકો, લીંબુ અને સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે તેલ લેશું. તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ટેસ્ટ અનુસાર નિમક, થોડા લીલા ધાણા લેશું કટ કરી અને દાડમના બી લેશું. તો તેને પણ થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે સાબુદાણાને એક જારીમાં કાઢી લેશું, એટલે સાબુદાણામાં જે પાણી છે તે પાણી બધું નીકળી જાય. તો મસાલો બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરશું, એક તડકા પેન મૂકશું અને તેને ગરમ થવા દેશું. સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું અને 3થી 4 મિનિટ સુધી તેને આપણે શેકી લેશું. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેશું અને થોડી વાર માટે ઠરવા માટે રાખી દેશું. સાબુદાણાની ખીચડી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે જીરું રાખ્યું હતું તે જીરું નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે બટેટું કટ કરીને રાખ્યું હતું તે બટેટું નાખશું અને બટેટાને આપણે સારી રીતે મિક્સ કરી દેશું. તો બટેટું સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે તેને 5 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું, એટલે બટેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો થોડી વાર માટે બટેટાને આપણે ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે જે સાબુદાણા રાખ્યા હતા તેમાંથી સાવ પાણી નીકળી ગયું છે. તો સાબુદાણાને આપણે એક વાટકામાં કાઢી લેશું અને જે સિંગનો ભૂકો રાખ્યો હતો તે સિંગનો ભૂકો નાખશું. તો સાબુદાણાની સાથે સિંગનો ભૂકો નાખી અને તેને બરોબર મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય તો થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. તો સાબુદાણાની ખીચડીનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે જે મસાલો રાખ્યો હતો તે મસાલો નાખશું અને સાથે તેમાં આપણે એક ચમચી ખાંડ નાખશું. ખાંડ નાખી મિક્સર જારને બંધ કરી અને તેને પીસી લેશું. તો આ રીતે આપણે પીસી લેવાનું છે અને આ પીસેલા મસાલાને તમે એક મંથ સુધી સ્ટોર કરીને રાખશો તો તે બગડશે નહીં. તો તેને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે તે જ મિક્સર જારમાં લીલું લસણ નાખશું. લીલું લસણ નાખી અને આદુનો ટુકડો અને જે મરચાં રાખ્યા હતા લીલા તે મરચાં નાખશું. તો મરચાં તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાના છે. તો હવે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને મિક્સર જારને બંધ કરી દેશું. જો તમારે પાણી નાખવું હોય તો તમે પીસવામાં સાથે પાણી પણ નાખી શકો છો. તો આ રીતે આપણે તેને પીસી લેવાનું છે. તેને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો બટેટાને સોફ્ટ થવા માટે આપણે રાખ્યા હતા, તો તેમાં 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીને જોઈ લેશું બટેટા છે તે સોફ્ટ થયા છે કે નહીં. તો બટેટા છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આપણે જે લીલી ચટણી નાખશું. ચટણી નાખી અને તેને બટેટા સાથે બરોબર મિક્સ કરી દેશું અને ગેસને સ્લો રાખવાનો છે. હાઈ હશે તો લીલી ચટણી છે તે બળી જશે. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો નિમક નાખી અને નિમકને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો આ લીલી ચટણી છે તેને તમે રોટલી સાથે ખાશો તો પણ ચટણી છે તે ટેસ્ટી લાગશે. અને આ ચટણીને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. તો ચટણી છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આપણે જે સાબુદાણા અને સિંગનો ભૂકો મિક્સ કરીને રાખ્યો હતો તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો સાબુદાણા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે સ્પેશિયલ મસાલો રાખ્યો હતો તે નાખશું અને તેને પણ આપણે સારી રીતે સાબુદાણામાં મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય તો પછી આપણે તેમાં અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. તો જો તમારી પાસે મોટું લીંબુ હોય તો તમારે અડધા ભાગનું નીચોવાનું છે અને જો તમારી પાસે નાનું લીંબુ હોય તો તમારે લીંબુ આખું નીચોવી દેવાનું છે. તો લીંબુ નીચોવી અને લીંબુને આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો લીંબુ સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે 2 મિનિટ સુધી સાબુદાણાને ઢાંકી અને રાખી દઈશું. તો ગેસને સ્લો જ રાખવાનો છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો સાબુદાણામાં આપણે જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ આપણે બરાબર મિક્સ કરી દેશું. તો લીલા ધાણા મિક્સ થઈ જાય તો આપણે ગેસને પણ બંધ કરી દેશું. તો સાબુદાણા ખીચડી તૈયાર છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો સાબુદાણાની ખીચડીને આપણે પ્લેટમાં કાઢી અને ઉપરથી જે દાડમના બી રાખ્યા હતા તે દાડમના બી નાખશું. તો તૈયાર છે સાબુદાણાની ટેસ્ટી ખીચડી. તો તમે પણ એકવાર આ રીતે સાબુદાણાની ખીચડી જરૂર ટ્રાય કરજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.